અને નવા અદ્યતન ટેકનોલોજી લેબોરેટરી મશીનના ઉદ્ઘાટન પ્રસંગે રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયા હાજરી આપી હતી.
અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવતી હતી. હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવા શરૂઆત કરવામાં આવી છે. ઓપીડી સેવાને રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે.
રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે. એટલે રેડ ક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
આ કાર્યક્રમમાં સાંસદ શોભનાબેન બારૈયા સાથે કલેક્ટર મેજિસ્ટ્રેટ પ્રશસ્તિ પારીક, પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, સાર્વજનિક હોસ્પિટલ મોડાસાના માનદ મંત્રી પિયુષભાઈ પટેલ સહિત અન્ય મહાનુભાવો હાજર.